નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે છુટાછેડા લેવા માટેના મહત્ત્વના કયા કારણો હોય છે, બરાબર છે? કયા એવા કારણ હોય છે કે જેના દ્વારા તમે છુટાછેડા લઈ શકો છો. તો મિત્રો, કાયદાની અંદર હિન્દુ લગ્ન અધિનિયમ 1955ની કલમ 13ની અંદર તમે કેવા સંજોગોની અંદર પતિ અથવા પત્ની છુટાછેડા લઈ શકે છે તેના વિશેના કારણો દર્શાવવામાં આવેલા છે. મિત્રો, જો પતિ અને પત્ની બંનેને સહમતિ હોય કે અમારે બંનેએ સમજૂતીપૂર્વક છૂટાછેડા લેવા એવું કહી શકીએ, તો તેવા સંજોગો દરમિયાન તમે કોર્ટની અંદર અરજી કરો છો તો જજ સાહેબ તમને મંજૂરી આપે છે તેવા છૂટાછેડાને, કારણ કે બંનેએ નથી રહેવું એકબીજા સાથે. પરંતુ મિત્રો, ઘણા સમયે એવું પણ બને છે કે પતિ અથવા પત્નીને બંનેમાંથી કોઈ એક જ છૂટાછેડાની અરજી કરેલી હોય છે કોર્ટની અંદર, એટલા માટે બીજો પક્ષ છે તેમને છૂટાછેડા નથી લેવા હોતા, એટલા માટે કોર્ટ એ બંનેની સહમતિની જે વાત હોય છે એને સહમતિને શું કહેવાય દરકાર કરે છે કે ભાઈ એકને સહમતિ છે છૂટાછેડા લેવા માટે, પરંતુ બીજાને સહમતિ નથી, તો કોર્ટ એવું સજેશન આપશે કે બંને વચ્ચે સુલેહ થઈ જાય, બરાબર છે, સમાધાન થઈ જાય અને બંને ફરીથી પાછા સાથે રહે. પરંતુ અમુક એવા કિસ્સા હોય છે કે જે કાયદાની અંદર દર્શાવેલા જ છે કલમ 13ની અંદર હિન્દુ લગ્ન અધિનિયમ 1955ની અંદર, કે એવા જો કોઈ પણ પ્રકારના કારણ હોય મિત્રો તો તમે છૂટાછેડા લઈ શકો છો, બરાબર છે? તો ચાલો મિત્રો, આપણે આજે કારણ વિશે જાણીએ. તો મિત્રો, સૌથી પહેલું કારણ એ છે કે જો તમે વિધિસર લગ્ન કર્યા છે અને વિધિસર લગ્ન કર્યા પછી તમે હિન્દુ લગ્ન અધિનિયમ હેઠળ પતિ પત્ની ગણાવો, બરાબર છે, હિન્દુ કાયદા પ્રમાણે. એટલે જ્યારે તમે પતિ પત્ની ગણાવો છો ત્યાર પછી જો પહેલું કારણ એ છે કે તમે કોઈ પણ પ્રકારનો વ્યભિચાર ન કરો, એટલે કે પતિ અથવા પત્ની બંને તમે પતિ પત્નીના જે સંબંધો છે તે સિવાયના કોઈ પણ અન્ય વ્યક્તિ સાથેનો તમારે શારીરિક સંબંધ ન હોવો જોઈએ. આ છે એનું પહેલું કારણ. અને જો આવું પતિ અથવા પત્ની કરે તો બંનેમાંથી કોઈ પણ અરજી કરી શકે છે, બરાબર છે, કોર્ટની અંદર કે અમારે આ વ્યક્તિ પાસેથી છૂટાછેડા જોઈએ છે, બરાબર. જો પત્ની વ્યભિચાર કરતી હોય તો પતિ લઈ શકે અને પતિ વ્યભિચાર કરતો હોય તો પત્ની છૂટાછેડા માટેની અરજી કરી શકે છે. બીજો મુદ્દો એ છે મિત્રો કે જ્યારે તમે હિન્દુ અધિનિયમ હેઠળ કાયદેસરના લગ્ન કર્યા હોય અને જો તમે જે પત્ની છે અથવા પતિ છે તેમને લગ્ન કર્યા પછી તૈયારીની અંદર કે ગમે ત્યારે પણ તમે ઓછામાં ઓછા 2 વર્ષથી જો એમને ત્યજી દઈને જતા રહેલ છો, તેવા સંજોગો દરમિયાન પતિ અથવા પત્ની છૂટાછેડા માટેની કોર્ટની અંદર અરજી કરશે કે આ વ્યક્તિ 2 વર્ષથી વધુનો સમય થયો છે, હમણાં અરજી કરું છું ત્યાર સુધી, બરાબર છે, તો મને હજી સુધી એ આવ્યા નથી કે આવી નથી, બરાબર છે, પત્ની હોય તો તેવા સંજોગો દરમિયાન પણ કોર્ટ તમને છૂટાછેડાની મંજૂરી આપશે મિત્રો, બરાબર છે. બીજું એ છે કે પતિ અથવા પત્ની કોઈ એવી બીમારીથી ત્રાહિત છે કે જે અસાધ્ય છે, અથવા તો એવું કહી શકાય કે તેને એવા પ્રકારની બીમારી છે કે જે મટી ન શકે, બરાબર છે, જેમ કોઢ છે કે પછી કેન્સર છે કે કોઈ પણ પ્રકારની, તો એવી જો ગંભીર બીમારી હોય અને પતિ અથવા પત્ની બેમાંથી કોઈને પણ આ બીમારી હોય તો પતિ અથવા પત્ની કોર્ટની અંદર અરજી કરી શકે છે કે આ જે મારું પાત્ર છે એની સાથે મારે નથી રહેવું, મારે છૂટાછેડા જોઈએ છે, તો તેવા સંજોગો દરમિયાન કોર્ટ મંજૂરી આપે છે મિત્રો. બીજું એ છે મુદ્દો કે જે હિન્દુ લગ્ન અધિનિયમ હેઠળ તમે લગ્ન કર્યા છે અને લગ્ન કર્યા બાદ પતિ અથવા પત્ની જો કોઈ બીજા ધર્મની અંદર ધર્માંતર કરી દે, બરાબર છે, તેવા સંજોગો દરમિયાન એ પતિ એ હિન્દુ રહેતા નથી, કોઈ પણ બીજો ધર્મ અપનાવી લે, બરાબર છે, લગ્ન કર્યા પછી, અને પત્નીને ખબર પડે અથવા પત્ની બીજો કોઈ ધર્મ અપનાવી દે અને પતિને ખબર પડે, તો તેવા સંજોગો દરમિયાન પણ તમે છૂટાછેડા માટેની અરજી કરી શકો છો મિત્રો. બીજું એ છે કે જો સ્ત્રી અથવા પુરુષ બંને એવા પ્રકારની કોઈ બીમારીમાંથી પસાર થતા હોય, એટલે કે ટૂંકમાં કહું તો પત્ની અથવા પતિ એ બાળકને જન્મ આપી શકે તેવા સંજોગોમાં ના હોય, એટલે કે જે પતિ છે તે બાપ બનવાને લાયક ના હોય અથવા તો જે પત્ની છે એ માતા બનવાને લાયક ન હોય, અને જો તેમના જે પુરાવા છે કે માતા કે પિતા બનવાને લાયક નથી અને જો ડૉક્ટરી તપાસ દ્વારા એ સાબિત થાય તો એ પુરાવાના આધારે પણ છૂટાછેડા લઈ શકાય છે મિત્રો, કે આ પાત્ર મારો બાળક બની શકે, મારો જે બાળક છે એની માતા બની શકે તેમ નથી અથવા મારા બાળકના પિતા બની શકે તેમ નથી, એટલા માટે હું છૂટાછેડા માંગુ છું, તો એ પણ વ્યાજબી કારણ મળી શકે છે મિત્રો, બરાબર છે. તે ઉપરાંત કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ધર્મની અંદર જઈને અને સંન્યાસ લઈ લીધો હોય, પત્નીને ત્યજી નહીં દીધી અથવા તો પત્ની ગતિ રહી છે કોઈ પણ ધર્મની અંદર સંસારને છોડીને, પરંતુ પતિને ત્યજી નથી દીધો, તો આવી રીતે પતિ અથવા પત્ની જો કોઈ પણ ધર્મ કે કોઈ પણ સંપ્રદાયની અંદર સંસારનો ત્યાગ કરીને જોડાઈ જાય તેવા સંજોગો દરમિયાન જે પણ પાત્ર હોય પતિ અથવા પત્ની એ મિત્રો છૂટાછેડા અરજી કરી શકે છે કોર્ટની અંદર, બરાબર છે? તો એ પણ કોર્ટ તેને માન્ય રાખશે મિત્રો. એટલે છૂટાછેડા લેવા માટેના ઘણા બધા કારણો સામાજિક દ્રષ્ટિએ જોવા જઈએ તો બહુ છે, પરંતુ મિત્રો, જે કાયદાની અંદર જે હિન્દુ અધિનિયમ છે એની અંદર કલમ 13ની અંદર આ પ્રકારે તમને છૂટાછેડા લેવાની પરમિશન આપવામાં આવી છે કે જો આવા કોઈ પણ સંજોગો હોય તેવા સંજોગો દરમિયાન મિત્રો તમે છૂટાછેડા લઈ શકો છો. બીજું એ છે કે 2 વર્ષથી વધુનો સમય થઈ ગયો છે અને વ્યક્તિ તમને છોડીને જતી રહી છે, બરાબર છે? તેવા સંજોગોમાં તો તમે આ અરજી કરી શકો છો. પરંતુ કોઈ પણ પતિ અથવા પત્ની ગુમ થયેલ છે અને એમને ગુમ થયેલ 7 વર્ષ થઈ ગયા છે મિત્રો, એ છે હયાત, પણ સમાજમાં કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નથી કે વ્યક્તિ હયાત છે કે નહીં, બરાબર છે? તો જે વ્યક્તિ ગુમ થઈ ગયેલી છે અને તેને 7 વર્ષ થઈ ગયા છે, તો તેવા સમય દરમિયાન પણ પતિ અથવા પત્ની એ કોર્ટની અંદર છૂટાછેડાની અરજી કરી શકે છે મિત્રો, બરાબર છે? તો આ હતા મુખ્ય છૂટાછેડા માટેના કારણો કે જેના દ્વારા તમે પતિ અથવા પત્ની કોઈ પણ કોર્ટની અંદર, તમે ફેમિલી કોર્ટની અંદર તમારી છૂટાછેડાની અરજી કરી શકો છો મિત્રો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.